તો જય રામ, તો જય માતાજી, જય રામભાઈ, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? આજના નવા બ્લોગમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. તો આજે તો આપણે જવાનું છે રીંગણીનો રોપ લેવા. તો પપ્પાની ગયા છે રીંગણીનો રોપ લેવા અને હું જવું રહ્યો છું હવે ચલાખા લઈને, બાઇક લઈને જવું રહ્યો છું, આપણું જૂનું બાઇક. તો રીંગણીનો રોપ લેવા જઉં છું. તો ચલો, તો હવે ત્યાં જઈને તમને ડાયરેક્ટ જ મળીએ. તો ચલાખંડ લઈને આવી ગયો છું અને પપ્પાની આમ સામે રોપ ઉખાડેલા છે. તો પાંચ ગાંહડી લઈ જવાની છે અને આ ચોટીલાથી તો લાવવાનું બંધ રાખ્યું, કેમ કે ત્યાં બધા કહે છે કે નથી સારો આવતો રોપ. તો આપણે દેશી વાડિયાનો આપણે સોંપવાનો છે, તો હવે લેવા આવ્યા છીએ. પિન્ટુનો રોપ ઉપાડી લીધો છે આટલો, તો હજુ થોડોક ઉપાડવાનો છે, જેટલો રે એટલો ઉપાડી નાખીએ છે. તો રોપા આપણે લઈ લીધા છે અને પાછળ ટ્રેક્ટર આવેલું છે. તો જઈએ છીએ ઘરે. તો ઘરે જઈને અત્યારે તો મૂકી દઈશું, કાલ સોંપવાની છે, તો કાલે હવે સોંપશું રે. ચલો, અત્યારે તો જઈએ ઘરે હવે. તો રોપ આપણે લાવી નાખ્યો છે ચાર પાંચ ગાડી ને આપણે સંજય છે, આ રોપ છે. તો કાલે સોંપવાનો છે. આઠ હજાર રોપ લીધા છે, આઠ હજાર પાંચસો લીધા ને આપણે,
આઠ હજાર બસો ચાલીસ.
આઠ હજાર બસો ચાલીસ એટલા રોપા લીધા છે.
ચાલીસ.
તો હવે કાલ પાંચ વીઘામાં સોંપવાની છે. તો આટલો રોપ છે, તો સાત આઠ જેવા દાળિયા કરે છે, સોંપી નાખશું રા. અને મારે જવાનું છે બીજી વાડીએ કાલ પાણી વારવા. તો હું તો કાલ નહીં વારી, કાલ તો હું તો નહીં સોંપી શકું રીંગણી. તો જોઈએ કાલ શું શું થાય. તો ગુડ મોર્નિંગ મિત્રો, સવાર પડી ગઈ છે અને રીંગણી ચોપા લાગી ગયા છે બધા. આ છે આપણી રીંગણીનો રોપ, ત્રણ ગાંહડી હતી તેમાં બે તો લઈ ગયા અને ત્રણ બધા સોંપેલા છે સામે. બધા સોંપવા લાગી ગયા છે અહીંયા. અને મારે અત્યારે જવાનું છે બીજા ખેતર જીરામાં પાણી વારવા. તો હું જઉં રહું છું બીજા ખેતર પાણી વારવા. તો ચલો હવે જઈએ. તો એ બધા રીંગણી અત્યારે છોપેરા છે સામે અને હું જઉં રહ્યો છું અત્યારે બીજા ખેતર હવે જીરામાં પાણી વારવા. તો જઉં છું, ચલો હવે.
તો પહોંચી ગયા છે આપણે નવી વાડીએ ને આ છે આપણું જીરું વાવેલું. જ્યાં સુધી દેખાય છે ત્યાં સુધી આ બાજુ એક પાણી પીવરાવી દીધું છે, બીજું પાણી હું પીવરાવા આવ્યો છું. જે ઓલી બાજુ આગળ દેખાય છે ને તેમાં વાવવાના છે ઘઉં ને એની ઓલી બાજુ આવેલી છે ઝાર. તો આટલું જીરું આવ્યું છે છ સાત વીઘાનું. તો હવે જઉં છું ને પાણી કરું છું ચાલુ હવે. તો પહોંચી ગયો છું પાણી ભરવા અને જીરું તમે જોયું, હજુ ઉગ્યું તો નથી જીરું બરાબર. તો આ છે આપણો ટાંકો અને એક એક મોટર ચાલુ છે, એક મોટર સામે ચાલુ છે ને એક મોટર જો અત્યારે બંધ છે, એના ત્રણ મોટર હોત એ ટાંકામાં પાણી ભેગું થાય. અને અહીંયાથી પાણી જવા દેવાનું છે આપણા હેઠા જીરામાં. તો આજે એક જ દિવસે પી જશે, કેમ કે ત્રણ ત્રણ મોટર ચાલુ હોય એટલે એક જ એક હારે ચાલુ પી જશે. તો પાણી કરી નાખ્યું છે આપણે ચાલુ. આવેલું છે એક આપણે પીવડે છે એટલે લગી હજાર રૂપિયા પાણી. પાવડો આપણે મળ્યો છે બાકી ફૂલ દેશી પાવડા કરતા તો એનો હાથો મોટો. આજ બધું ભલે ગમે એવો પાવડો હોય, આજ પીવરાઈ નાખવાનું હોય બધું પાણી. ફૂલ બાકા ચીકી બોલાવવાની છે આજ. એટલે કે જીરું આવે ને પંદર દિવસ જેવું થયું છે. પંદર તારીખે આજથી પેલું પાણી પીવરાયું હતું પંદર તારીખે, આજથી છે ચોવીસ તારીખ. તો આજે બીજું પાણી ચાલુ કર્યું છે, બીજું પાણી ચાલુ કરી દીધું છે. અને મેં કીધું હતું ને કે આ બાજુ ઘઉં કરવાના છે, તો આમાં ઘઉં આવવાના છે. કાલ પમદીમાં ઘઉં આવી દઈશું રે. તો આજ તો ઠેઠ સુધી પાણી જ ભરવાનું છે, બીજું કંઈ કામ છે નહીં આપણે પાસે. તો આજ તો હું અને મારો પાવડો, પાવડો મને ભારે ને હું પાવડાને ભારું, અમારે એક જ પાણી હાલે. તો હાલો હવે વારીએ પાણી ત્યાં સુધી ભરાય. તો પપ્પાને આવી ગયા છે ટિફિન લઈને, તો હવે ખાવાનું છે. પપ્પાની વારેલા છે પાછળ. તો આવી ગયો છે ત્યારે એક, અને સાંજે સાંજ સુધીમાં પી જશે બધું પાણી. ચલો હવે ફટાફટ ખાઈ લઈએ હવે. તો પાણી આપણે થોડુંક બાકી રહી ગયું છે, એક બે ત્રણ ચાર ચાર જેવા સરિયા બાકી રહે છે અને પાણી થઈ ગયું છે સાવ ઓછું. તો જવાનું છે હવે ટાંકે. જોઈએ લાઇટ બાઇટ જતી ન રહી ને, નકર પછી ટાંકામાં પાણી ફૂટી રહ્યું છે. ચેક કરતા હવે જતા હવે આંટો મારતા આવી. પપ્પાની ગયા છે હવે ઘરે, તો હું એક જ ગયો છું હવે. તો હા, જ તે વારવાનું છે ને પાણી શું કશું આવે, વારું તો પડશે જ હવે. ચલો જઉં છું અહીંયા, જોઉં હું કે શું થયું હવે. તો પાણી વાર નાખ્યું છે, થોડુંક બાકી રહ્યું છે આટલું. ને પપ્પાની પણ આવી ગયા છે હવે, પિન્ટુને બી. તો આટલું રહ્યું છે પાણી પીવડાવવાનું, પછી જવાનું છે ઘરે. એક એક આટલી છેલ્લે બાકી રહી છે, તો આટલું પીવડાવવાનું છે. ને પપ્પાની પણ હવે આવી ગયા છે, જુઓ. તો હવે આટલું ખાતર પાણી પીવરાઈ નાખીએ હવે. તો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા કાલ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.